દોસ્તો, આજના વિડીયોમાં આપણે બાજરો કાઢીને બતાવવાના છીએ કે બાજરો કેવો નીકળે છે ડબલ શાફ્ટ થ્રેસરમાં. તો આ રીતનો બાજરો છે અને સારા એવા ઓરમાં નીકળે છે. ઓર તો તમે બાજરો સૂકો એટલે ગમે તેવો ઓર કરી શકો છો. જો એકદમ બાજરો સુકાયેલો છે, કાઢવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય નહીં. આ રીતે ઓર થાય છે. જુઓ તમે ઓર તમે તમારા માણસો મુજબ તમે કરી શકો છો કે કઈ રીતનો તમે ઓર નાખી શકો છો. જો ટ્રેક્ટરની વાત કરીએ, ટ્રેક્ટર 50 એચપીનું છે અને જો થ્રેસરના આરપીએમની વાત કરીએ તો 1100 આરપીએમની આસપાસ એકદમ સરળતાથી ચાલે છે. આ સામે જો જુઓ છો, સામે જે કચરો ઉડાડે છે, આમાં કોઈ પણ પ્રકારનો દાણો હોતો નથી. આ જો એકદમ જે હલકો કચરો હોય એ સામે આવે છે. સાણાની ચાલ તમે એકદમ લાંબી રાખવાની હોય છે આમાં. આ છે ભૂસાનું પ્રેશર અને તમને રિઝલ્ટ બતાવું, એકદમ ક્લીન અને સાફ રિઝલ્ટ છે. તમે જુઓ, કોઈ પણ પ્રકારનો કચરો કે કોઈ પણ પ્રકારના દાણા ફોલાયા વગરના આવતા નથી. એકદમ સરળ અને સ્મૂથ રીતે નીકળે છે. ઓર પ્રમાણે બાજરો પણ સારી ક્વોલિટીમાં આવે છે. જો આ રીતે ફટાફટ ટોકર ભરાઈ જાય છે. તમને ઢગલામાં બતાવું, જો આમાં પણ કોઈ પણ પ્રકારનો કચરો કે કોઈ પણ પ્રકારનો ફોલાયા વગરનો દાણો હોતો નથી, કારણ કે બાજરો એકદમ સૂકો હોવાને કારણે એકદમ સરળતાથી નીકળી જાય છે. તો આ હતું બાજરાનું રિઝલ્ટ.